જય શ્રી રામ.
ઉભા પાટલે ઉભા રહે.
જોશી દિનેશભાઈ ભાનુશંકર, મારું ગામ નીચા કોટડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. નીચા કોટડા ગામ સમસ્ત પરિવાર દ્વારા નીચા કોટડાના આંગણે એકોતેર કુંડી યજ્ઞનું આયોજન કરેલું છે. તેની અંદર રામજી મંદિર, રામ પંચાયત, રાધાકૃષ્ણ, વાવેશ્વર મહાદેવ અને હનુમાનજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા છે. જ્યારે અયોધ્યાની અંદર બાર ને બાવીસ મિનિટે ભગવાન રામની મંદિરની અંદર પધરામણી થશે, એવી જ રીતે અમારા ગામની અંદર બાર ને બાવીસ કલાક મિનિટે અમારે ભગવાન રામની મૂર્તિ મંદિરની અંદર નિજ મંદિરમાં પધરામણી કરવાની છે. આ સમય દરમિયાન અમારા આંગણે સાધુ સંતો, ગામના આગેવાનો, મહેમાન મિત્રોને અમે આમંત્રણ આપીએ છીએ કે યજ્ઞનારાયણના દર્શન કરવા પધારજો અને બહોળા પ્રમાણની અંદર અમારા ગામની ત્રણ ગામનો ગામ ધુવાડો બંધ છે, તો આનો લાભ લેવા દરેક ભાઈઓ અને બહેનોને અમારા ગામ વતી હું તમને એક આમંત્રણ આપું છું. તો દરેક ભાઈઓ અને બહેનોને પધારવા મારી નમ્ર વિનંતી છે.